જૂન બે હજાર પચીસમાં પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની નોંધપાત્ર સિદ્ધિઓ... પશ્ચિમ કચ્છ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, ભુજ દ્વારા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ તેમજ પીઆઈ શ્રી એચ.આર. જેઠી, પીએસઆઈ શ્રી જે.બી. જાદવ તથા એલસીબી સ્ટાફના સંકલિત પ્રયાસોથી જૂન મહિનામાં કાયદાકીય કાર્યવાહી અને ગુનાઓ સામે પગલાં ભરી અનેક નોંધપાત્ર સફળતાઓ મેળવી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલી કામગીરી પર થોડી નજર કરીએ તો, ગૌવંશ કતલખાનું પકડી પાડ્યું. ખાવડા વિસ્તારમાં અલૈયાવાંઢ ગામ નજીક ગૌવંશના કતલખાનાને પકડી બે ઇસમો વિરુદ્ધ બીએનએસ કલમો તથા પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળ કાયદેસર પગલાં લેવાયા હતા. ચાંદીના ઘરેણાં સાથે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી. માંડવીમાં આધાર વગરના બાવીસ પોઈન્ટ છાસઠ લાખના પચીસ પોઈન્ટ નવ કિલોગ્રામ ચાંદીના ઘરેણાં સાથે ત્રણ ઈસમોને ઝડપવામાં આવ્યા. પાસા હેઠળ કાર્યવાહી કરાઈ. પ્રોહિબિશનના ગુનાનો આરોપી પ્રહલાદસિંહ સોઢા પર પાસા અમલ કરી અમદાવાદ જેલ મોકલવામાં આવ્યો. પશુ હેરાફેરી કેસની વિગતો. જખૌ વિસ્તારમાં બે ઈસમો વિરુદ્ધ પશુઓની ગેરકાયદેસર હેરાફેરી માટે ગુનો દાખલ કરવામાં આવ્યો. રાત્રિ ચોરીના ગુના ઉકેલાયા. માંડવીમાં રાત્રિ ઘરફોડ ચોરીમાં ચાર પોઈન્ટ સિત્તેર લાખની રોકડ સાથે ચોર અમજદ ઉર્ફે ચીનાને પકડી પડાયા. અકસ્માતના ગુનાનો ઉકેલ. ભુજમાં અગાઉ થયેલા અકસ્માતના ગુનામાં આરોપી સોહિલ પઠાણ તથા વાહન ઝડપી લેવામાં આવ્યું. મર્ડર કેસમાં ઝડપી કાર્યવાહી. કોડાય પોલીસ સ્ટેશનમાં થયેલ હત્યા કેસમાં આરોપી જીગર અને જય ગોરને ગણતરીના કલાકોમાં પકડવામાં આવ્યા. નલિયામાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ. વાયર, વાહન, ઘરફોડ ચોરીના કેસોમાં સંડોવાયેલી ચાર સભ્યોની સંગઠિત ગેંગ વિરુદ્ધ કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. ઇન્સ્ટાગ્રામ મારફતે છેતરપિંડી રોકાઈ. ખોટી આઈડી બનાવી સસ્તા સોના અને નોટોની લાલચ આપી છેતરપિંડી કરનાર બે ઈસમોની ધરપકડ કરવામાં આવી અને ઇન્સ્ટાગ્રામ મારફતે છેતરપિંડી રોકવામાં સફળતા પ્રાપ્ત થઈ. ડબલ રૂપિયા આપવાની લાલચ આપનાર ગેંગ ઝડપાઈ. ભુજમાં ડબલ રકમ આપવાને બહાને લોકો સાથે છેતરપિંડી કરનાર ટોળકીના છ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. ચીટિંગનો ગુનો ઉકેલાયો. બી ડિવિઝન પોલીસ દ્વારા પૂર્વ ચીટિંગના ગુનામાં આસિફ રમજુ તુર્કને પકડી પડાયો. પામ ઓઇલ ચોરી કેસમાં આગળતા. ટેન્કરમાંથી પાંચસો દસ લીટર પામ ઓઇલ ચોરી કરતા બે ઈસમોને પકડી પ્રાગપર પોલીસમાં ગુનો દાખલ. નાસતા ફરતા બાર આરોપીઓને શોધી કાઢવામાં સફળતા. જિલ્લાની અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરાઈ. મોટરસાયકલ ચોરીના કેસમાં ઉકેલી કાઢવામાં આવ્યા. માધાપર પોલીસ દ્વારા અગાઉ રજીસ્ટર થયેલ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો. ખનીજ ચોરી વિરુદ્ધ કાર્યવાહી કરાઈ. રોયલ્ટી વગર ખનન કરતી સાત વાહનો ડિટેઇન કરી છવ્વીસ પોઈન્ટ નેવ્યાસી લાખનો દંડ વસૂલાયો.
ગુમ થયેલા મોબાઈલ મળી પરત માલિકને અપાયા. તેરા તુજકો અર્પણ ઝુંબેશ અંતર્ગત નવ ગુમ થયેલા મોબાઈલ શોધીને માલિકોને પરત આપવામાં આવ્યા. વિદેશી દારૂના જુદા જુદા કેસ શોધી કાઢવામાં આવ્યા. કુલ ચારસો નવ બોટલ દારૂ અને બિયર ટીન સાથે ચાર પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી કરાઈ. જુગારના કેસ કરવામાં આવ્યા. જુગારના બે કેસમાં કુલ બાવીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરાઈ. શંકાસ્પદ મિલકતો કબજે કરવામાં આવી. પેટ્રોલિંગ દરમિયાન કુલ અગિયાર આરોપીની ધરપકડ તથા ચાર પોઈન્ટ સડસઠ લાખના મુદ્દામાલ સાથે આઠ કેસ રજિસ્ટર. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ટીમની સતત દેખરેખ, સતર્કતા અને સફળ કામગીરી કરવામાં આવી હતી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.